Press the bell icon on the YouTube app and never miss another update.
Hello friends, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે બધા મોજમાં હશો, મજામાં હશો. શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી. આર્થિક પ્રવૃત્તિનો હેતુ કયો છે? ઓપ્શન તમને આપેલા છે: સેવા, નાણાકીય વળતર, પ્રેમ અને સંવેદના. તો તમે બધા જાણો છો એ પ્રમાણે આર્થિક પ્રવૃત્તિનો હેતુ નાણાકીય વળતરનો હોય છે. શેનો હોય છે ભાઈ? નાણાકીય વળતરનો હોય છે. ધંધાનું અસ્તિત્વ ચાલુ રાખવા માટે શું અનિવાર્ય છે? તો ધંધાનું અસ્તિત્વને તમારે ચાલુ રાખવું હોય ને વાલા મિત્રો, તો યાદ રાખજો કે નફો અનિવાર્ય છે. શું અનિવાર્ય છે? નફો. એટલે અહીંયા તમારો સાચો જવાબ શું આવશે? નફો અનિવાર્ય જોવા મળે છે ભાઈ. ધંધાની કાર્યક્ષમતાનો માપદંડ કયો છે? તો ભાઈ, ધંધાની કાર્યક્ષમતાનો માપદંડ એટલે બીજું કાંઈ નહીં, નફો, પ્રોફિટ, પ્રોફિટ, બરાબર? ખાસ યાદ રાખજો ભાઈ. આવા સવાલો આવનારી તમારી ઓડિટર, સબ ઓડિટરની એક્ઝામમાં પૂછાય તો તમને આવડતા હોય એના માટેના આ પ્રયત્નો થઈ રહ્યા છે. વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો કે આવા ને આવા વિડીયો તમારે જોતા છે કે કેમ, બરાબર? આગળ વધીએ વાલા મિત્રો. કાચા માલમાંથી તૈયાર માલનું ઉત્પાદન થાય. જો એવું કીધું ભાઈ કે તમારી પાસે કાચો માલ સામાન હોય, એમાંથી તૈયાર માલ સામાનમાં ઉત્પાદન થાય, એટલે આ કયા તુષ્ટિગુણનું સર્જન થયું કહેવાય? તો સ્વરૂપ બદલાણું. વસ્તુનું શું બદલાણું? સ્વરૂપ બદલાણું. એટલે સ્વરૂપ તુષ્ટિગુણ આવશે. શું આવશે જવાબમાં? સ્વરૂપ તુષ્ટિગુણ આવશે. ધંધાના મહત્તમ સંપત્તિના સર્જનનો હેતુ કોના આર્થિક લાભ સાથે સંકળાયેલ છે? તો ભાઈ, ધંધામાં મહત્તમ સંપત્તિના સર્જનનો હેતુ ભાઈ સ્વાભાવિક છે, માલિકના. કોના ભાઈ? માલિકના આર્થિક લાભ સાથે સંકળાયેલ બાબત છે ભાઈ. કોની સાથે સંકળાયેલ બાબત છે ભાઈ? માલિકના આર્થિક લાભ સાથે સંકળાયેલી બાબત છે. યાદ રાખતા જજો ભાઈ, બરાબર? યાદ રાખતા જજો. ચલો આગળ વધીએ. રોજગારના બદલામાં, સોરી, એક બાકી રહી ગયું. ધંધાના મહત્તમ સંપત્તિના સર્જનનો હેતુ, તો વાત કરી પ્રમાણે માલિક. રોજગાર બદલામાં શું મેળવાય છે? રોજગારના બદલામાં શું અપાય છે? વેતન, એટલે આપણે જેને પગાર કહીએ છીએ, આપણે દેશી ભાષામાં જેને શું કહીએ ભાઈ? પગાર, બરાબર? એટલે વેતન ભાઈ, ખાસ યાદ રાખતા જજો. વેપાર એ કઈ પ્રવૃત્તિ છે? તો વેપાર એ આર્થિક પ્રવૃત્તિ છે. કઈ પ્રવૃત્તિ છે ભાઈ? આર્થિક પ્રવૃત્તિ છે.
કુદરતી સંપત્તિમાં તુષ્ટિગુણનો ઉમેરો કરીને ઉત્પાદન કરવું એટલે શું? તો જો કુદરતી સંપત્તિ તમારી પાસે અસ્તિત્વમાં હોય, બરાબર, એ કુદરતી સંપત્તિમાં તમારે શું કરવાનું છે ભાઈ? ઉત્પાદન કરવાનું છે. કુદરતી સંપત્તિમાં તમારે તુષ્ટિગુણનો વધારો કરવાનો છે. જેમ કે આપણે વાત કરીએ કે ભાઈ કપાસ છે, તો કપાસ તમે જાણો છો એ પ્રમાણે ભાઈ તુષ્ટિગુણ છે, બરાબર. કપાસ સોરી કપાસ વસ્તુ છે. કપાસમાંથી તમે જો કોઈ વ્યક્તિ શું સારું એવું કપડ બનાવે, કપડાં બનાવે, તો એ તુષ્ટિગુણનું સર્જન થયું કહેવાય. શેનું સર્જન થયું કહેવાય? તુષ્ટિગુણનું સર્જન થયું કહેવાય, બરાબર. તો આઠમા પ્રશ્નમાં મિત્રો જવાબ આવે ઉદ્યોગ, બરાબર. સુતરાઉ કાપડનો ઉદ્યોગ તમે ઉદાહરણ લઈ શકો છો, યાદ રાખતા જાઓ. ત્યારબાદ ખેતી, પશુપાલન, મત્સ્ય વગેરે ઉદ્યોગો કયા પ્રકારના છે? તો મિત્રો આ બધાય પ્રાથમિક ઉદ્યોગો છે. કેવા ઉદ્યોગો છે? પ્રાથમિક ઉદ્યોગો છે. સરકારી કર્મચારી તેના શ્રમના બદલામાં વેતન મેળવે છે, તે કયા પ્રકારની આર્થિક પ્રવૃત્તિ થઈ? તો આને રોજગાર કહેવાય, નોકરી. દેશી ભાષામાં કહીએ તો નોકરી એટલે કે રોજગાર. ધંધો, નોકરી અને વ્યવસાય એ કઈ પ્રવૃત્તિના પ્રકાર છે? ધંધો, વ્યવસાય અને નોકરી આર્થિક પ્રવૃત્તિના પ્રકાર છે. કઈ પ્રવૃત્તિના પ્રકાર છે ભાઈ? આર્થિક પ્રવૃત્તિના પ્રકાર છે. અગિયારમાં સી ઓપ્શન સાચો જવાબ બની રહ્યો છે વાલા મિત્રો. નેક્સ્ટ, નીચેનામાંથી નીચેની પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ આર્થિક પ્રવૃત્તિ છે? ઓપ્શન જોવા પડે આપણે. સમાજ સેવા, સમાજ સેવાની પ્રવૃત્તિ, માતા પિતા દ્વારા બાળકના ઉછેરની પ્રવૃત્તિ તમને આપી છે, સખાવત આપવાની પ્રવૃત્તિ, નર્સની પ્રવૃત્તિ. તો મિત્રો નર્સની પ્રવૃત્તિ છે, નર્સ છે એ પૈસા લે, બરાબર, એ પૈસા લે એટલે નર્સની પ્રવૃત્તિ આર્થિક પ્રવૃત્તિ છે. ધંધામાં નાણાકીય વળતર કયા સ્વરૂપે મળે છે? તો ભાઈ ધંધામાં નાણાકીય વળતર નફા, પ્રોફિટના સ્વરૂપમાં જોવા મળે છે. નીચેનામાંથી કયું લક્ષણ ધંધાનું નથી? પહેલું તો નફાનો હેતુ, આર્થિક હેતુ, તુષ્ટિગુણના સર્જનનો હેતુ, પણ નિશ્ચિત વળતર આ હેતુ ક્યારેય કોઈ ધંધાનો હોતો નથી. કેમ કે ધંધામાં ક્યારેય નિશ્ચિત વળતર, નિશ્ચિત વેતન હોતું નથી. આર્થિક લાભ કે નાણાકીય વળતર મેળવવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિને કેવી પ્રવૃત્તિ કહેવાય? તો આર્થિક લાભ અથવા નાણાકીય વળતર મેળવવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. કેવી પ્રવૃત્તિ કહેવાય ભાઈ? આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. ધંધાનું પ્રેરક બળ કયું છે?
ધંધાનું પ્રેરક બળ નફો છે. શું છે ભાઈ? નફો છે, પ્રોફિટ છે. વ્યવસાયી વ્યક્તિને તેની સેવા બદલ વળતર સ્વરૂપે શું મળે છે? અલ્યા, વ્યવસાયી વ્યક્તિ હોય તો વ્યવસાયી વ્યક્તિને યાદ રાખજો, તેની સેવાના વળતર સ્વરૂપે ફી મળે. શું મળે ભાઈ? ફી મળે. નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ બિનઆર્થિક છે? જોઈએ આપણે. ડૉક્ટરની પ્રવૃત્તિ, નર્સની પ્રવૃત્તિ, પ્રાધ્યાપકની પ્રવૃત્તિ અને માતા દ્વારા બાળકનો ઉછેર. તો તમારો જવાબ શું આવે ભાઈ? માતા દ્વારા બાળકનો ઉછેર. માતા દ્વારા બાળકનો ઉછેર, ખાસ યાદ રાખજો. ધંધાના હેતુને કેટલા ભાગમાં વહેંચવામાં આવે? તો ધંધાના હેતુને વાલા મિત્રો, ધંધાના હેતુને બે ભાગમાં વહેંચવામાં આવે છે ભાઈ. ધંધાના હેતુને બે ભાગમાં વહેંચી શકાય. કુદરતની નજીક રહીને ઉત્પાદન પ્રવૃત્તિ કરવામાં આવે તેને કેવા ઉદ્યોગ કહેવાય? તો એને પ્રાથમિક કક્ષાના ઉદ્યોગ કહેવાય. એને શું કહેવાય ભાઈ? પ્રાથમિક કક્ષાના ઉદ્યોગ કહેવામાં આવે. મત્સ્ય ઉદ્યોગ એ કેવા પ્રકારના ઉદ્યોગો છે? તો પ્રાથમિક ઉદ્યોગ છે, કેમ કે કુદરત ઉપર આધારિત છે. એટલે મત્સ્ય ઉદ્યોગ એ કેવા પ્રકારનો ઉદ્યોગ કહેવાશે? તો મત્સ્ય ઉદ્યોગ છે એ પ્રાથમિક કક્ષાનો ઉદ્યોગ કહેવાશે. આગળ વધીએ. વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ કે સેવાઓનો અથવા નાણાંનો વિનિમય થાય એટલે શું? તો આને શું કહેવામાં આવે ભાઈ? આને વેપાર કહેવામાં આવે ભાઈ. આને શું કહેવામાં આવે? વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ કે સેવાનો અથવા નાણાંનો વિનિમય થાય એને શું કહેવાય? વેપાર કહે છે. વેપારમાં વિનિમય માટે કેટલા પક્ષકારો હોય? તો વેપારમાં વિનિમય માટે બે પક્ષકારો હોય. કેટલા પક્ષકારો હોય? બે પક્ષકારો હોય. એક ખરીદનાર હોય, એક વેચનાર હોય. બે પક્ષકારોને યાદ રાખવા જ રહ્યા તમારે. આગળ વધીએ વાલા મિત્રો. અમેરિકાની કંપની ભારતના વેપારીને કમ્પ્યુટર વેચે તો આ કયો વેપાર થયો કહેવાય? તો આને આંતરરાષ્ટ્રીય વેપાર કહેવાય ભાઈ. આને શું કહેવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય વેપાર, ઇન્ટરનેશનલ ટ્રેડ, બરાબર? ઇન્ટરનેશનલ ટ્રેડ તરીકે એને ઓળખવામાં આવે છે. વસ્તુની સ્વરૂપ ઉપયોગિતામાં વધારો કોણ કરે છે? જો વસ્તુના સ્વરૂપમાં પરિવર્તન લાવવાની વાત છે, વસ્તુના સ્વરૂપમાં પરિવર્તન લાવવાની વાત છે, તો આમાં મિત્રો સાચો જવાબ આવે છે ઉદ્યોગો. કોણ? ઉદ્યોગો દ્વારા વસ્તુના સ્વરૂપમાં પરિવર્તન આવે છે. જે ઉદ્યોગોમાં કુદરતી સાધન સંપત્તિનો ઉપયોગ થાય છે તેને કયો ઉદ્યોગ કહેવાય? તો કુદરતી સાધન સંપત્તિનો ઉપયોગ થાય એને પ્રાથમિક ઉદ્યોગ કહેવાય, એમ નામ ખબર પડે. નીચેના પૈકી કયો સિદ્ધાંત વીમા કરારના સિદ્ધાંતોને અનુસરતો નથી? તો વાંચવા પડે ભાઈ. સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત, નુકસાન વળતરનો સિદ્ધાંત, વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત અને નફાનો સિદ્ધાંત. તો સત્યાવીસમાં પ્રશ્નમાં વાલા મિત્રો સાચો જવાબ આવે છે નફાનો સિદ્ધાંત. બરાબર? કયો સિદ્ધાંત? નફાનો સિદ્ધાંત. સામાન્ય વીમાનો કયો પ્રકાર સૌથી જૂનો અને સર્વવ્યાપી છે?
તો ભાઈ વીમાના પ્રશ્નો તરફ આપણે આગળ વધી ગયા છીએ. સામાન્ય વીમાનો કયો પ્રકાર સૌથી જૂનો અને સર્વવ્યાપી છે? તો તમે બધા જાણો છો એ પ્રમાણે અઠ્યાવીસમાં આવે છે ભાઈ દરિયાઈ વીમો. કયો વીમો ભાઈ? દરિયાઈ વીમાનો પ્રકાર સૌથી જૂનો અને સૌથી પ્રાચીન છે ભાઈ, સૌથી જૂનો અને સર્વવ્યાપી તમને જોવા મળે છે. વિદેશી વીમા કંપનીઓ ભારતીય વીમા કંપનીમાં સીધે સીધું કેટલા ટકા મૂડીરોકાણ કરી શકે છે? તો હાલ નવા કાયદા મુજબ ફોર્ટી નાઇન પર્સન્ટ, બરોબર, ફોર્ટી નાઇન પર્સન્ટ. અને અત્યારે જો કે આમાંય ફેરફાર કરી નાખવામાં આવ્યું છે, પણ પાઠ્યપુસ્તકનો આ પ્રશ્ન છે, બરાબર, એટલે ફોર્ટી નાઇન પર્સન્ટ. કિસાન વિકાસ પત્રમાં પાકતી તારીખે કેટલી રકમ વ્યાજ સહિત ચૂકવવામાં આવે છે? તો કિસાન વિકાસ પત્રમાં બમણી રકમ, પણ બમણી બમણી રકમ વર્ષો પછી થાય છે, બરોબર, વર્ષો સુધી તમે રકમ ત્યાં મૂકેલી હોય પછી એ બમણી રકમ થતી હોય છે. નીચેના પૈકી કયા વીમામાં જોખમનું મહત્ત્વ વધુ સમાયેલું છે? તો તમે જાણો છો એ પ્રમાણે ભાઈ હવાઈ, બરાબર, હવાઈ વીમામાં એર ઇન્સ્યોરન્સમાં સૌથી વધારે જોખમનું તત્વ રહેલું છે. મની ઓર્ડરથી કઈ સેવામાં ટપાલી દ્વારા નાણાં ઘરે પહોંચાડવામાં આવે છે? તો આમાં મિત્રો સાચો જવાબ આવે છે ઇન્સ્ટન્ટ મની ઓર્ડર. ટપાલી તમારા ઘરે આવીને પૈસા આપી જાય, જેને શું કહેવામાં આવે? ઇન્સ્ટન્ટ મની ઓર્ડર કહેવામાં આવે. જેને શું કહેવામાં આવે? Instant money order. વીમાનો મૂળભૂત અભિગમ શું છે? તો વીમાનો મૂળભૂત અભિગમ હકીકતે તો ભાઈ સામાજિક છે, સમાજમાં ઉપયોગી થવાની વસ્તુની વાત છે. સામાન્ય વીમાના મુખ્ય કેટલા પ્રકાર પડે છે? તો સામાન્ય વીમાના મુખ્ય બે ભાગ પડે છે. કયા કયા? એના નામ આપેલા છે, તમારે નામ ગોતવાના છે. તો એમાં એ ઓપ્શન સાચો આવે, માલની હેરફેરનો વીમો અને આગનો વીમો. માલની હેરફેરનો વીમો અને આગનો વીમો, બરાબર. નીચેનામાંથી કયો સિદ્ધાંત જિંદગીના વીમાને લાગુ પડે છે? તો પાંત્રીસમાં મિત્રો સાચો જવાબ આવે છે સી ઓપ્શન, નુકસાન વળતરનો સિદ્ધાંત. કયો સિદ્ધાંત ભાઈ? નુકસાન વળતરનો સિદ્ધાંત લાગુ પડે છે. કયો સિદ્ધાંત લાગુ પડે છે? નુકસાન વળતરનો સિદ્ધાંત લાગુ પડે છે. આગળ વધીએ, નીચેનામાંથી નીચેનામાંથી કયા પ્રકારનો વાહન વ્યવહાર ખૂબ જ ઝડપી, ખર્ચાળ અને જોખમી છે? તો તમે જાણો છો એ પ્રમાણે ભાઈ હવાઈ, બરોબર, હવાઈ વાહન વ્યવહાર ખૂબ જ ઝડપી છે, ખર્ચાળે છે, પણ જોખમી છે ભાઈ, બરાબર. બે યાદ, ત્રણેય યાદ રાખવાનું. ભારતીય ટપાલ ખાતું ભારતમાં કેટલી પોસ્ટ ઓફિસો ધરાવે છે? તો ભારતીય ટપાલ ખાતાની વાત કરીએ તો એક લાખ પચાસ હજારથી વધુ ભાઈ, એક લાખ પચાસ હજારથી વધુ, એટલે કે અહીંયા તમારો એ ઓપ્શન સાચો જવાબ બને છે. એક લાખ પચાસ હજારથી વધુ ભાઈ, એક લાખ પચાસ હજારથી વધુ ઇસ્યુ ધરાવે છે, તો પોતાની ઓફિસો ધરાવે છે. રાષ્ટ્રીય બચત પત્રનો સમયગાળો કેટલા વર્ષનો હોય છે? રાષ્ટ્રીય બચત પત્રનો સમયગાળો કેટલા વર્ષનો હોય છે આવું કીધું, તો આમાં મિત્રો સાચો જવાબ આવે છે પાંચ અથવા દસ વર્ષનો, સી ઓપ્શન, બરાબર. આડત્રીસમાં સી ઓપ્શન. લોઇડ્સ સંસ્થાની શરૂઆત ક્યાં થઈ હતી? Lloyds Lloyds of London, Lloyds Lloyds of London એટલે કે આ વીમાની સંસ્થા છે જેની શરૂઆત લંડનમાં થઈ હતી. ક્યાં થઈ હતી ભાઈ? થર્ટી નાઇનમાં શું સાચો જવાબ આવે? લંડનમાં થઈ હતી. આગળ વધીએ. વીમાના કયા કરારને વીમા પોલિસીથી ઓળખવામાં આવે છે? વીમાના લેખિત કરારને ભાઈ વીમા પોલિસી તરીકે ઓળખવામાં આવે છે. ભારતના જીવન વીમા નિગમનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? એટલે કે એલઆઈસી, બરોબર, જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી એની ટેગલાઇન હતી, બરોબર. તો આ જે એલઆઈસી છે એનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરી નાખવામાં આવ્યું? તો મિત્રો એકતાલીસમાં સાચો જવાબ આવે છે સી ઓપ્શન, ઓગણીસો ને છપ્પનમાં. ક્યારે કરી નાખવામાં આવ્યું? ઓગણીસો ને છપ્પનમાં કરી નાખવામાં આવ્યું. માલના સંગ્રહની વ્યવસ્થા ક્યાં કરવામાં આવે છે? તો વખારમાં. ક્યાં કરવામાં આવે છે? વખારમાં કરવામાં આવે છે. જાહેર વખારો ક્યાં જોવા મળે છે? તો અહીંયા તમને કીધું bus station, rickshaw stand, railway station અને ગામની હદ નજીક. જાહેર બસ સ્ટેશનો મિત્રો રેલવે સ્ટેશનની આજુબાજુ તમને જોવા મળે છે. જકાત ભર્યા વગરના માલની વખારને શું કહે છે? તો ચુમ્માલીસમાં મિત્રો સાચો જવાબ આવે બોન્ડેડ વખાર. શું કહેવાય એને? બોન્ડેડ વખાર કહેવાય છે. ઈંડા, દૂધ, માંસ વગેરે જેવી નાશવંત ચીજ વસ્તુઓ કઈ વખારમાં રાખવામાં આવે છે? તો મિત્રો આ બધી નાશવંત વસ્તુઓ છે એ બધી કોલ્ડ સ્ટોરેજમાં સાચવવામાં આવે. ક્યાં સાચવવામાં આવે? કોલ્ડ સ્ટોરેજમાં સાચવવામાં આવે છે. વખારમાં માલનો સંગ્રહ થાય ત્યારે કયા તુષ્ટિગુણના સર્જનની વાત છે? તો વખારમાં જ્યારે માલનો સંગ્રહ થાય ત્યારે સમય તુષ્ટિગુણની વાત આવે, સમય તુષ્ટિગુણની વાત આવે. આયાત કરેલા માલની પુનઃ નિકાસ કરવાની હોય તો જકાત કેટલી ભરવી પડે છે? તો તમારે પૂરેપૂરી જકાત ભરી દેવી પડે છે, બરાબર, પૂરેપૂરી જકાત ભરી દેવી પડે છે, ખાસ યાદ રાખજો. મિત્રો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દો, શેર કરી દો, તમારા મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડજો. ફરી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.